આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં સગીર યુવક સાથે થયેલા દુઃખદ બનાવ બાદ યોજાયેલી શોકસભામાં ઇસ્લામના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં અને હદીસ અને કુરાન વિરુદ્ધ જાહેર મંચ પરથી અભદ્ર અને ઉશ્કેરણીજનક ભાષા વાપરનાર કટ્ટરવાદી સંગઠનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. ઇમરાનભાઈ શેખ સાથે રમજાનભાઈ સોલંકી, જે વોર્ડ પ્રમુખ છે, તેઓ દ્વારા આ એક આવેદનપત્ર આપી અને ધર્મની લાગણી દુભાતી હોય તે અંતર્ગત ન્યાય માટેની માંગ કરવામાં આવી છે.
આજે અમે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન તરફથી અને Vadodara શહેરના મુસ્લિમ સમાજ તરફથી એક એફઆઈઆરની માંગ સાથે Vadodara શહેર પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. 19 ઓગસ્ટના દિવસે અમદાવાદના ખાખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં એક હત્યાકાંડ થયો હતો. આ હત્યાકાંડ તથાકથિત રીતે એક મુસ્લિમ સગીર વયના યુવક દ્વારા કરવામાં આવી છે તેવો દાવો Media અને કટ્ટરવાદી સંગઠનો દ્વારા કરવામાં આવ્યો હતો. શૈક્ષણિક સંસ્થાઓમાં આ પ્રકારની હત્યાઓ કે આ પ્રકારના બનાવને અમે સખત રીતે વખોડીએ છીએ. અમે સરકાર સામે માંગણી કરીએ છીએ, અમે આશા રાખીએ છીએ કે આ કેસમાં પીડિત પરિવારને ન્યાય મળે. હું અને સમગ્ર મુસ્લિમ સમાજ પીડિત પરિવારની સાથે છીએ. હવે આ જે બનાવ બન્યો છે એ સમાજને, આ ઘટના સમાજને વિચલિત કરનારી ઘટના છે. આજે એક વાલી તરીકે બધા જ જે પણ વાલીઓ છે તેમને સ્કૂલનું જે વાતાવરણ છે તે બાબતે ચિંતા થવી સ્વાભાવિક છે. હત્યારા પ્રત્યે લોકોમાં આક્રોશ હતો. આ આક્રોશનો ફાયદો કેટલાક કટ્ટરવાદી સંગઠનો લઈ રહ્યા છે, જેમાં વીએચપી અને બજરંગ દળ જેવા કટ્ટરવાદી સંગઠનો આ ઘટનાને એક ટૂલકીટ તરીકે ઉપયોગ કરીને આને ધાર્મિક રંગ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. 23 ઓગસ્ટના દિવસે જે મૃતક છે તેનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં વીએચપીના નેતા ધર્મેન્દ્ર ભવાણીએ ઇસ્લામના મહાન પૈગંબર, અમારા પૈગંબર હઝરત મોહમ્મદ રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં અભદ્ર ટિપ્પણીઓ કરેલી છે. કુરાન અને હદીસ વિશે અભદ્ર અને ઉશ્કેરણીજનક વાતો કરી છે. એટલે અને જે મહામંડલેશ્વર ઈશ્વર નંદગીરી છે તેમણે તલવાર લહેરાઈને જાહેર મંચ પરથી લોકોને મુસ્લિમ સમાજ વિરુદ્ધ ઉશ્કેરવાનું કાર્ય કર્યું છે. એટલે જાહેર મંચ પરથી જ્યારે કટ્ટરવાદી તત્વો સરકારને અને પોલીસ પ્રશાસનને પડકાર ફેંકતા હોય અને 5-5 દિવસ થઈ જતા હોય અને 5-5 દિવસમાં પણ જો સરકાર એફઆઈઆર ના કરી શકતી હોય તો મને એવું લાગે છે કે રાજ્યના ગૃહમંત્રી, ગૃહ સચિવ, ડીજીપી, અમદાવાદ શહેરના પોલીસ કમિશનર અને સંબંધિત જે પણ અધિકારીઓ છે તેઓ કાયદો અને વ્યવસ્થાને લઈને ગંભીર નથી એવું લાગી રહ્યું છે. અમે આજે Vadodara પોલીસ કમિશનરને મળવા માટે આવ્યા છીએ. અમે કહીએ છીએ કે આ બાબતે એફઆઈઆર નોંધો તમે. માન્ય સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કીધું છે હેટ સ્પીચ બાબતે કે જ્યારે પણ આવું કોઈ ઘટના બને તો તરત જ પ્રોએક્ટિવ થઈને ફરિયાદીની રાહ જોયા વગર પોલીસે પોતે સુઓમોટોના હેઠળ કાર્યવાહી કરવાની હોય છે. પરંતુ આટલા દિવસોમાં હજુ સુધી પોલીસ પ્રશાસન તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. એટલે અમે એવું લાગી રહ્યું છે અમને કે બધા નિષ્ક્રિય થઈને બેઠા છે અને એ એલિમેન્ટ્સ છે, જે રેડિકલ એલિમેન્ટ્સ છે, કટ્ટરવાદી જે તત્વો છે એ બેફામ થઈને ખુલ્લા છૂટ એમને મળી ગઈ એવું લાગે છે. અમારી માગણી છે કે ભાઈ, તમે કાર્યવાહી કરો. સુપ્રીમ કોર્ટે પણ કીધું છે કે જો કોઈ અધિકારી આ કેસીસમાં, આવા પ્રકારના કેસીસમાં સંકોચ રાખશે તો તેમના વિશે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની કાર્યવાહી થશે. અમે રાહ જોઈ રહ્યા છીએ અને આગળની કાર્યવાહી જો કરવાની હશે તો તે બાબતે પણ અમારી તૈયારી છે.
આપનો પરિચય?
શેખ ઇમરાન, ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન, Vadodara શહેર પ્રમુખ.